પહેલાં તો મીઠું, પછી મરચું,
મરચું.
અજમો, હળદર. શનિ રવિમાં તો 500 કિલો બી જાય.
500 કિલો, શું વાત કરો છો? તો ફાઇનલી તમે જોઈ શકો છો કે આપણું જે ઉબાડિયું બનવાનું છે આખું માટલામાં અહીંયા પેક થઈ ગયું છે. શનિ રવિમાં તો મિત્રો તમારે ભાઈ અહીંયા ગાડીઓની લાઈન લાગી જાય, એટલી બધા દૂર દૂરથી ફેમસ, અમદાવાદથી, સુરતથી, નવસારીથી, બોમ્બેથી સ્પેશિયલ અહીંયા ખાવા માટે આવે. ત્યારબાદ જો આ પ્રમાણેના કન્ટેનરમાં અહીંયા કાઢે છે જો.
હા, મસાલેદાર અને તીખું ખાવાવાળાના શોખીન હોય ને એમણે તો એકવાર જરૂર દીપ્તિબેનને ત્યાં વિઝિટ કરવી જ જોઈએ. ખૂબ જ ટેસ્ટી છે, સરસ છે, ખૂબ જ સરસ છે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આપણે જેવી ઠંડીની સિઝન શરૂ થઈ જાય ને તો એકવાર આપણે દક્ષિણ ગુજરાતનો પ્રવાસ કરીએ જ છીએ. તો ફાઇનલી મિત્રો આજે આપણે સ્પેશિયલી ગાંધીનગરથી અત્યારે પહોંચી ગયા છીએ નવસારી. આજે ડુંગરી વિસ્તાર છે અને આપણી સાથે અક્ષયભાઈ જોડાઈ ગયા છે. આ ડુંગરી વિસ્તાર કહેવાય છે ને, વલસાડનું ડુંગરી છે.
ડુંગળી, વલસાડનું ડુંગળી. ડુંગળી ડુંગળી.
અને સ્પેશિયલી ભાઈ અહીંયાનું ફેમસ દીપ્તિબેનનું જે ઉબાડિયું છે ને વર્ષો જૂનું, અને ભાઈ આમાં તો મારે કંઈ કહેવાનું જ ના હોય. તમે કોઈ પણ જગ્યાએ તમે જોશો ને દીપ્તિબેનનું ઉબાડિયું ઘણા બધા લોકોએ ભાઈ ટેસ્ટ કર્યું હશે ને જો તમે ના કર્યું હોય ને તો કરી લેજો, બહુ જબરજસ્ત ટેસ્ટવાળું બનાવે છે. તો હવે સીધા મળીએ છીએ આપણે દીપ્તિબેનને, ઉબાડિયાની પ્રોસિજર એટલે કઈ કઈ રીતે બનાવે છે, ટેસ્ટ કેવો હોય છે, મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ તમારા સાથે મિત્રો શેર કરવાનો છે. ચલો મિત્રો હવે મળીએ છીએ દીપ્તિબેનને. તો આવો મિત્રો આપણે જોઈએ કે ઉબાડિયું છે ને કઈ રીતે બને છે. આવી જાઓ.
આટલે નહીં પેલા.
આ દીપ્તિબેન ઉબાડિયું ભાઈ બનાવી રહ્યા છે. કેમ છો દીપ્તિબેન, મજામાં ને?
હા.
તો હવે આપણી જે ઉબાડિયા બનવાની જે આખી જે પ્રોસિજર હોય છે કે કઈ રીતે બને, તેમાં શું વસ્તુ આપણે એડ કરીએ છીએ?
હા,
પહેલા
પહેલાં તો મીઠું,
મીઠું, ઓકે,
હા, પછી મરચું,
મરચું,
અજમો, હળદર, થોડું પાણી
પાણી એડ કર્યું ને, બરોબર.
ને થોડું તેલ.
અને એના સિવાય પેલી પાપડી એડ કરી છે, એ કઈ પાપડી એડ કરી છે?
હા, સુરતી ને દેશી મિક્સ.
સુરતી અને દેશી મિક્સ. અને આ પ્રમાણે આ બધું તમે બધું રેડી થઈ જાય પછી આ માટલામાં ભરો ને.
હા,
તો આમ અંદાજિત આપણે એક દિવસમાં કેટલા કિલો આપણે ઉબાડિયું બનતું હશે?
અંદાજે 150 200 1 કિલો તો વેચાતું.
200 કિલો. અને શનિ રવિમાં વધારે રહેતું હશે ને?
હા, શનિ રવિમાં તો 500 કિલો બી જાય.
500 કિલો, શું વાત કરો છો? આ શું એડ કર્યું બીજું?
બટાકા, કંદ અને સક્કરિયા.
બટાકા, કન અને સક્કરિયા જો એડ થઈ રહ્યા છે.
અને આપણે ટાઈમિંગની વાત કરીએ ને અહીંયા, તો આપણે ટાઈમિંગ કેટલા વાગ્યા સુધીનું રહેશે?
હા,
સવારથી રાત સુધીનું?
સવારે 8થી 11.
સવારે 8થી રાત્રે 11 વાગ્યા સુધી.
11. હા,
અને આ માટલાની આપણે કેપેસિટીની વાત કરીએ ને તો કેટલા કિલો આ માટલામાં બનતું હશે ઉબાડિયું?
12 કિલો નીકળે.
12 કિલો. અને ઓનલી ખાલી શિયાળામાં જ મળે ને?
હા,
ક્યારથી? દિવાળી પછી શરૂ થઈ જાય,
દિવાળીથી ચાલુ તો હોળી સુધી.
હોળી સુધી મળી જાય. બરાબર. આખું લસણ એડ કર્યું ને?
હા,
એટલે ટોટલ આપણે ઉબાડિયામાં કેટલી વસ્તુ એડ થતી હશે અંદર ટોટલ વાત કરીએ તો આપણે?
પાપડી, બટાકા, સક્કરિયા, રતાળુ, મકઈ, લસણ ને રીંગણ.
એટલે અંદાજે 8થી 9 વસ્તુ બધી એડ.
હા
પછી આ માટલું પેક થઈ જાય ને પછી ત્યાં ગાડી બહાર લઈ જવામાં આવે ને, બરોબર.
હા, બહાર લઈ જાય. હમ.
આ શું વસ્તુ કહેવાય?
આ વનસ્પતિ કલર,
કલાર. એટલે એ શેના માટે એડ કરવામાં આવે છે?
એની ફ્લેવર આવે અંદર.
ફ્લેવર આવે, બરોબર.
હમ.
આખું લસણ જો તમે જોઈ શકો છો મિત્રો, અને ઉપરથી આ કલર છે જે એડ કરી રહ્યા છે, જેના કારણે જે ઉબાડિયાનો જે રિયલ ટેસ્ટ છે ને એ આવે છે. આમ ઉબાડિયાના આપણે ટેસ્ટની વાત કરીએ ને દીપ્તિબેન, તો આપણે કેવું લાગે? તીખું લાગે?
હા, તીખું.
અને આના જોડે આપણે શું શું આપવામાં આવે?
આના જોડે ચટણી ને છાશ.
ચટણી અને છાશ, બરોબર. તો ફાઇનલી આપણું આખું માટલું છે એ પેક થઈ ગયું છે, જોઈ શકો છો. તો ફાઇનલી તમે જોઈ શકો છો કે આપણું જે ઉબાડિયું બનવાનું છે આખું માટલામાં અહીંયા પેક થઈ ગયું છે. અને દીપ્તિબેનના ઉબાડિયાની આપણે ખાસ વાત મિત્રો કરીએ ને તો જ્યારે અહીંયાથી કિચનમાંથી રેડી થઈ જાય ને ત્યારબાદ જો આ રીતે ગાડી મારફતે એને અહીંયા બહાર લઈ જવામાં આવે છે. અને આખી જે આગળની પ્રોસિજર છે ને એ તમને વિડીયોમાં હું આગળ બતાવું, જુઓ તમે. તો ભાઈ જે માટલું લઈ જઈ રહ્યા છે.
તો ફાઇનલી આપણું જે માટલું છે રેડી થઈને બહાર આવી ગયું છે. તો હવે આગળની જે પ્રોસિજર હોય ને દીપ્તિબેને, હું રહેવાની? આપણે રેડી તો તમે મસ્ત કરી દીધું અંદર, બરોબર?
હા, આ સેમ્પલ નીચે મૂકવાનું શૈલેષ માટે. હા,
સેમ્પલ, ઓકે. આ જુઓ તમે અહીંયા સેમ્પલ મૂક્યું છે, એટલે સેમ્પલ એ શેના માટે મૂકવામાં આવે?
કે આ પાપડી ચડી જાય તો પછી અંદરનું માટલામાં થઈ જ ગયેલું હોય.
હા, ઓકે, એટલે સેમ્પલ પરથી અંદાજો આવી ગયા આપણું ઉબાડિયું છે એ ખાવા માટે રેડી થઈ ગયું છે, બરોબર છે.
હા, રેડી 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 રેડી.
અને પાછળની બાજુ તમે જોઈ શકો છો કે જો આખા લાકડા છે અહીંયા રાખવામાં આવ્યા છે, જેને અહીંયાથી ભાઈ છે કાઢી રહ્યા છે. અને ઉબાડિયાનું જો આખું સેટઅપ તમે જોઈ લો, અહીંયા આ રીતે આપણને અહીંયા જોવા મળે છે. તો દીપ્તિબેન, આપણે આ લોકેશનની આપણે એક્ઝેક્ટ વાત કરીએ તમારું, તો આ લોકેશન કઈ જગ્યા પર આવેલું?
હા, વલસાડ ડુંગરી બાલાજી ફેક્ટરી પાસેના થોડે અગાડીથી છે અને સુગર એન્ડ સ્પાઇસ હોટલ અમારા એક્ઝેક્ટ પછાડી છે.
ઓકે ઓકે, એટલે આ વલસાડ હાઈવે કહેવાય છે અને આ વિસ્તાર ડુંગરી છે.
હા હા, વિસ્ટા ડુંગરી.
ડુંગરીમાં એક્ઝેક્ટ તમે જો બાજુમાં જોઈ શકો છો કે આ જે હાઈવેના ગાડીઓ જે જઈ રહી છે વલસાડ તરફ અને આ વલસાડથી આવીને આ નવસારી તરફ જઈ રહી છે.
હા,
એક્ઝેક્ટ બંને રસ્તા જ્યાં મર્જ થાય ને ત્યાં એક્ઝેક્ટ વચ્ચે આપણને જોવા મળે છે આ દીપ્તિભાઈ સંદીપભાઈ પટેલનું ફેમસ ઉબાડિયું. ઉબાડિયું તો ભાઈ ઘણી બધી જગ્યાએ તમે ખાધા હશે, પણ આમનો ટેસ્ટ જ અને કઈ ઉબાડિયાની વાત જ કંઈક અલગ છે. જોઈ શકો છો તમે કઈ રીતે બને. અને અંદાજિત આને કે માટલામાં બનતા કેટલો વાર લાગતો હશે?
કલાક પોણો કલાક લાગે.
કલાકથી પોણો કલાક જેવું સમય થાય ને, 45 મિનિટ જેટલું, બરોબર.
હા,
ઓકે. અને એના માટલા ઉપર આ રીતે માટી વાટી લગાવવામાં આવે છે, એના માટે લગાવતા હોય?
માટી એટલા માટે લગાવાય કે માટલું આપણે ડાયરેક્ટલી મૂકીએ ને તો ફૂટી જાય. આમાં હું 2-3 વાર યુઝ કરી શકાય.
બરોબર, 2 થી 3 વાર, બરોબર.
હા
ઓકે. શનિ રવિમાં તો મિત્રો તમારે ભાઈ અહીંયા ગાડીઓની લાઈન લાગી જાય, એટલી બધા દૂર દૂરથી ફેમસ અમદાવાદથી, સુરતથી, નવસારીથી, બોમ્બેથી સ્પેશિયલ અહીંયા ખાવા માટે આવે, કારણ કે ઉબાડિયાનો જે ટેસ્ટ જો તમારે રિયલ માણવો હોય ને તો દીપ્તિબેનના ઉબાડિયાનો એકવાર અચૂકથી તમે ટ્રાય કરજો. એકવાર આપણે ટાઈમિંગની ફરી એકવાર વાત કરી દઈએ તો ટાઈમિંગ કેટલા વાગ્યા સુધીનો રહે આપણે?
હા, સવારે 8 થી 11, સવારે 8 થી સાંજે 11, 12 પણ વાગે, પણ મિનિમમ 11.
સવારે 8થી 8, બરોબર. અને આપણે પ્રાઇસની વાત કરી દઈએ તો આપણે 1 કિલો ઉબાડિયાનું કેટલું છે?
અત્યારે પ્રાઇસ 320 રૂપિયા છે.
1 કિલોના 320.
હા
અને અહીંયા ખાવા માટે અહીંયા જો પાછળ આખો સેટઅપ છે, હું તમને આગળ વિડીયોમાં તમને બતાવું છું. બાકી તમારે જો પાર્સલ લઈ જવું હોય ને એ બી થઈ જાય ને અહીંયા, બરોબર, તો પાર્સલ બી થઈ જશે.
હા, પાર્સલ બી થઈ જાય.
તો ચલો હવે સીધા જઈએ છીએ કાઉન્ટર પર અને આગળનું જે વિડીયો છે હું તમને આગળ બતાવું.
તો મિત્રો, આ પ્રમાણેનું કંઈક સિટિંગ એરેન્જમેન્ટ એટલે કે બેસવાની જે સગવડ છે અહીંયા આપણને જોવા મળે છે. બહાર પણ ઘણા બધા આવા ટેબલ રાખવામાં આવ્યા છે, અંદરની બાજુ પણ ખુરશી અને ટેબલ રાખવામાં આવ્યા છે. જો તમારે ભાઈ ઠંડી વધારે હોય અને તડકામાં ઉબાડિયાની મજા માણવી હોય તો બહાર પણ તમે બેસી શકો છો. બાકી આ પ્રમાણેનું જો કાઉન્ટર છે એ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. ઘણા બધા લોકો જે દૂર દૂરથી, અમદાવાદથી, વલસાડથી, સુરતથી, ભરૂચ બાજુથી જો વલસાડ બાજુ જઈ રહ્યા હોય ને તો ઉબાડિયાની મજા તો માણતા જ હોય છે. અને એમાંય પણ તીખું તમતમાટ અને એમાંય પાછું દીપ્તિબેનનું ઉબાડિયાની વાત જ કંઈક અલગ છે. અને એના સાથે સાથે અહીંયાથી એમની જે મસાલેદાર છાશ છે એ માત્ર 20 રૂપિયામાં તમને મળી જવાની છે. આ દીપ્તિબેનના તીખા તીખા ઉબાડિયાની સાથે ભાઈ આમ એમની મસાલેદાર જે છાશ છે ને એ પીવાની ખૂબ જ મજા આવી જાય છે. જો જોઈ શકો છો આ પ્રમાણે જો તમારે પાર્સલ કરાવવું હોય ને એ પણ અહીંયાથી મિત્રો કરાવી શકો છો તમે.
તો જો ફાઇનલી ઉબાડિયું બનીને ભાઈ રેડી થઈ જાય ને ત્યારબાદ જો આ પ્રમાણેના કન્ટેનરમાં અહીંયા કાઢે છે. જો અંદાજિત આ એક માટલાની કેપેસિટીની વાત કરીએ ને તો 12થી 13 કિલોની કેપેસિટી જે દીપ્તિબેને આપણને આગળ વાત કરી. જો તો આ પ્રમાણે કન્ટેનરમાં ગરમા ગરમ ભાઈ આપણું ઉબાડિયું છે તો ફાઇનલી રેડી થઈ ગયું. અહીંયા રેડી થઈને આખું જે આમનું સેટઅપ છે અહીંયા લઈ જશે અને ત્યાં જોઈ શકો છો કે ઘણા બધા લોકો જે દૂર દૂરથી આવ્યા છે. જુઓ અત્યારે લગભગ 10એક વાગ્યા જેટલો સમય થયો છે. બાકી તમે 12-1 વાગે અને એ પાછા સ્પેશિયલ રવિવારે સન્ડેના દિવસે આવશો ને તો અહીંયા તો ભાઈ પગ મૂકવાની એ જગ્યા નહીં હોય. આ બધી જગ્યા જે તમે અત્યારે ખાલી જોઈ રહ્યા છો ને એ બધી ભરાઈ જશે. આપણે પ્લેટમાં ઉબાડિયું આવી ગયું છે, જેમાં આજે આખું લસણ છે, બટાકો છે, ત્યારબાદ આ શક્કરિયું છે, પાપડી છે, આ મકાઈ છે અને એની જોડે સ્પેશિયલ જો નજીક તમે થોડું લાવો તો આ પ્રમાણેની લીલા લસણની ને કોથમીરની ચટણી અને આ મરચાની આ જે ચટણી છે એ આપવામાં આવે. હવે આપણે ટેસ્ટ કરીને હું તમને કહું, ટેસ્ટની વાત જ ના થાય. દીપ્તિબેનનું ઉબાડિયું છે ને દક્ષિણ ગુજરાતમાં આવો ને એટલે ખાઈ જ લેવાનું, બહુ જોરદાર ટેસ્ટ આવે છે, બહુ જબરજસ્ત ટેસ્ટ છે. અને સ્પેશિયલ મિત્રો વાત કરું ને આની જે ચટણી છે ને જબરજસ્ત, આમ ભૂક્કા બોલાય છે ને એવી એકદમ સ્પાઇસી. શિયાળામાં આવું ભાઈ ગરમ ગરમ મળી જાય ને બાકી મજા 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 પડી જાય. જો અને આ પ્રમાણેનું આખું બાઉલ આપવામાં આવે એટલે વેસ્ટેજ છે એ તમે આમ રાખી શકો. અને આખું જો તમને પાછળની બાજુ તમને આખું દેખાતું હશે સરાઉન્ડિંગ આખું. અને ઉબાડિયાની જોડે છે ને અને આ ભાઈ જો છાશ લઈને આવે છે મસ્ત મજાની. ઉબાડિયાની જોડે આ ઠંડી ઠંડી છાશ પીવાની પણ એક અલગ જ મજા છે. અને સ્પેશિયલી આ ખાલી શિયાળામાં જોવા મળે. આ નિધિને આપણે પૂછીશું કે આપણે કેવો ટેસ્ટ કેવો લાગ્યો?
ખૂબ જ જોરદાર ટેસ્ટ છે, મસાલેદાર અને તીખું ખાવાવાળાના શોખીન હોય ને એમણે તો એકવાર જરૂર દીપ્તિબેનને ત્યાં વિઝિટ કરવી જ જોઈએ. ખૂબ જ ટેસ્ટી છે, સરસ છે, ખૂબ જ સરસ છે.
તો આ દીપ્તિબેનનું જે ઉબાડિયું છે આપણને સ્પેશિયલી અક્ષયભાઈ છે એ ખાવા લઈને આવ્યા છે. તો અક્ષયભાઈ, આ ઉબાડિયા વિશે તમે શું કહેશો?
ઉબાડિયું છે એ આપણે શિયાળામાં ખાવાનું મળે છે, બરાબર?
ફક્ત શિયાળામાં જ?
શિયાળામાં જ.
હાજી.
એટલે દિવાળી સિઝન, દિવાળી પછી ચાલુ થાય છે ને હોળી આવે ત્યાં સુધી ચાલે છે, હોળી સુધીમાં.
દિવાળીથી લઈને હોળી સુધી આપણને મળી રહે.
અને જે સુરતી પાપડી અને દેશી પાપડી મિક્સ હોય છે ઉંબાડિયુંમાં.
બરોબર
એનો જે આ ડુંગળીમાં આવેલું છે દીપ્તિબેન ઉબાડિયું, એ બહુ જ જૂનું જાણીતું, ખૂબ જ ફેમસ છે.
બરોબર.
એ ઉંબાડિયુંનો ટેસ્ટ એમ બહુ જ જોરદાર ટેસ્ટ હોય, મસાલેદાર ચટણી સાથે છાશ જોડે આપણે ખાવાની ખૂબ જ મજા આવે છે.
ઓકે.
તો ચીની, તને આ ઉબાડિયું કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું?
હા, ચાસણી મસ્ત લાગ્યું છે.
બરોબર છે. જો આ ઉબાડિયું છે અને જોડે જોડે આ છાશ મળી છે ને?
હા.
પીવો તો છાશ કેવી છે? છાશ
મસ્ત.
મસ્ત છે ને? તો ઉબાડિયું ખાવા ક્યાં અવાય? દીપ્તિબેનના ત્યાં અવાય ને?
હા.
ઓકે, જો ચીનીને ભાઈ ફૂલ મજા પડી ગઈ છે દીપ્તિબેનનું ઉબાડિયામાં.
તો આશા છે કે મિત્રો, વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ હશે. પર્સનલી મિત્રો, હું વાત કરું ને, ઉબાડિયું ખાવાની ખૂબ જ મજા આવી ગઈ. મને તો ખૂબ જ ટેસ્ટ જોરદાર લાગ્યો. જો તમે ક્યારે દીપ્તિબેનનું ઉબાડિયું ખાધું છે કે નહીં, મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો તમારે વલસાડ બાજુ હવે જવાનું થાય ને, તો એકવાર અચૂકથી આ દીપ્તિબેનનું ઉબાડિયાનો ટ્રાય કરજો. ધન્યવાદ.